હું દરેક વિદ્યાર્થી મિત્રોને એક વિનંતી અને એક અપીલ કરું છું કે જે રીતે આજે અમે ગૌણ સેવા સુધી પહોંચ્યા, એ જ રીતે તમે પણ સરકાર સુધી પહોંચો. સરકાર સુધી પહોંચવાના માધ્યમો ક્યાં ક્યાં છે? તમે તમારા નજીકમાં જે વિસ્તાર છે એ વિસ્તારમાં જેટલા પણ વિદ્યાર્થીઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, એઝ એ પછી સીસીની હોય કે પછી કદાચ ફોરેસ્ટની હોય કે XYZ કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, એ તમામ ઉમેદવારો ભેગા થઈ તમને હું એક આવેદનની કોપી આપું છું. એ આવેદનની કોપી તમારે પ્રિન્ટ કઢાવી અને નજીકમાં તમારા મામલતદાર અથવા તો કલેક્ટરશ્રીની કચેરી હોય ત્યાં તમારે સબમિટ કરાવવાની છે. અને આવેદન અને આ નિવેદન તમારે એટલું જ કરવાનું છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરો અને આ જે નોર્મલાઇઝેશન સિસ્ટમ જે લાગુ કરવામાં આવી છે એમાં જે પારદર્શિતાની વાત કરવામાં આવી હતી એમાં કોઈ જગ્યાએ પારદર્શિતા જળવાતી નથી. સૌપ્રથમ તો તમે નોર્મલાઇઝેશન સિસ્ટમ પ્રમાણે, આ સિસ્ટમ પ્રમાણે જે માર્ક એપ્લાય કર્યા છે એ અમને જાહેર કરો, તમામના માર્ક જાહેર કરો. અને જે પણ લોકો કોઈને 25 મળ્યા હોય, કોઈને કદાચ 25 માઇનસ થયા હોય, કોઈને 5 મળ્યા હોય કે 5 માઇનસ થયા હોય, એ તમામ વિગતો એ જાહેર કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. આ નોર્મલાઇઝેશન સિસ્ટમ એ સીબીઆરટી પદ્ધતિને કારણે થઈ છે, તો સીબીઆરટી પદ્ધતિમાં પણ પારદર્શિતા જળવાઈ શકે છે. જો પોલીસ વિભાગ જોવા જઈએ તો આપણી લોકરક્ષક દળની જે ભરતી હોય તેમાં પીએસટી ટેસ્ટ અને PET test, physical standard test અને ફિઝિકલ એલિજિબિલિટી ટેસ્ટ, આ પ્રકારે ટેસ્ટ લેતી હોય છે. તો એમાં પણ જો એના માર્ક જાહેર થઈ શકતા હોય, એમાં કેટેગરી જાહેર થઈ શકતી હોય, તો આમાં શા માટે નહીં? તો એ જાહેર કરવામાં આવે, આ માંગણી છે. તો એ જ પ્રકારનું આપણી માંગણીને વાચા આપવા માટે તમારે તમારા નજીકના વિસ્તારમાં જે કલેક્ટર કચેરી હોય અથવા તો મામલતદાર કચેરી હોય એ જગ્યાએ જે તમારે આ રજૂઆત તમારી એ પોતાની એક સબમિટ કરવાની રહેશે. હું તમને કોરા પેપર ઉપર તમને આખે આખું લખાણ લખીને મોકલીશ. એ તમારે જેટલા પણ મિત્રો ભેગા થાય, ધારો કે પાટણ છે તો પાટણ સૌથી વધારે ગ્રુપ છે, મોટું બધું વાંચે છે, તો એ પાટણવાળા વિદ્યાર્થીઓ કદાચ જેટલા પણ જઈ શકે એટલે વધારે પ્રમાણમાં જાય. બનાસકાંઠા છે તો બનાસકાંઠામાં તો ફોરેસ્ટની તૈયારી કરવાવાળા પુષ્કળ લોકો છે, તો એ પણ લોકો જાય, એટલે જેથી કરીને સરકાર સુધી વાત પહોંચી જાય. આવતીકાલે આપણે આવેદન પોતાના વિસ્તારમાં આપવાનું છે. પોતાના જે આપણા કલેક્ટર શ્રી છે, અધિકારી વર્ગ જેને વહીવટી આપણે વડા કહે છે, વહીવટી વડા એટલે વહીવટી જે વડા, વહીવટી જે રાજા છે એ રાજા આપણો કલેક્ટર છે, મામલતદાર છે, તો આપણે એને આવેદનપત્ર આપવાનું છે કાલે. કમસે કમ કાલની આ કાર્યક્રમ છે, એ કાલના કાર્યક્રમમાં આપણે બધા અડધી કલાક આપવાની છે, એમાં કંઈ વધારે કશું કંઈ આપવાનું નથી, બરાબર? અડધી કલાક આપી અને તમારે તમારી રજૂઆત કરવાની છે. કોઈ વ્યક્તિ તમારો નંબર માગે તો તમારે તમારો નંબર નથી આપવાનો, બસ આ વાત ધ્યાન રાખજો. કારણ કે નહીં તો પછી કોઈક ઇન્ક્વાયરી કરશે કે તમે ગાંધીનગર જવાના છો કે નથી જવાના. ના ભાઈ, અમે કોઈ વાત કરવા નથી માંગતા. અમે અહીંયા મામલતદારમાં કે અથવા તો કલેક્ટરમાં રજૂઆત એટલા માટે કરવા આવ્યા છીએ કારણ કે અમે અમારા પદથી વંચિત રહ્યા છીએ. અમને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ભોગ બન્યા છીએ. અમે આ બસ રજૂઆત કરવા માટે આવ્યા છીએ, અમને રજૂઆત કરવા દો.
બસ આટલી જ વાત. નહીં તો પછી મોબાઈલ નંબર આપવામાં આવે તો આલું પછી એલું કહેવાય ને કે આઈબી હોય પછી પાછળ લાગી જાય. એટલે પહેલેથી જ આપણે સાવચેત થઈ જાય. ખાલી ખોટા કોઈને નંબર આપીને આપણે પાછું પાછું ફસાવવું એવું થવા જ નથી દેવું. પછી આપણે બીજો કાર્યક્રમ એવો છે કે જગ્યા વધારા માટેની માંગણી જે છે એ આપણે આપણા જે જનપ્રતિનિધિ છે, જે આપણા વિસ્તારમાંથી આવતા હોય અને આપણા વિસ્તારના ધારાસભ્ય હોય અથવા તો સંસદ સભ્ય હોય, એ બંને પાસેથી એના લેટર પેડ ઉપર લેખિતમાં આપણે આપણી માંગણી મૂકવાની છે. ફર્સ્ટ જે માંગણી છે એ છે કે નોર્મલાઇઝેશન પ્રમાણે માર્ક જાહેર કરવામાં આવે, જગ્યા છે એમાં વધારો કરવામાં આવે, ત્રીજો સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે. આ ત્રણ માંગણી છે. આ ત્રણે ત્રણ માંગણી આપણે એનો જો તમારે ફોર્મેટ જોતું હશે તો એનું ફોર્મેટ પણ આજે રાત સુધીમાં તમને જ્ઞાનસારથીના માધ્યમથી મળી જશે. અને એ તમારે તમારા વિસ્તારના જે જનપ્રતિનિધિ છે એ જનપ્રતિનિધિને એના લેટર પેડ ઉપર આપણે માંગણી કરવાની છે. આપણે આગળના દિવસોમાં જે વાત કરવામાં આવી છે કે ભાઈ સોમવાર સુધીનો સમય એ તમામ વિદ્યાર્થીઓને સાથે રહીને અમે આપ્યો છે. સોમવાર સુધીમાં આપણે આ બાબત, આ આવેદન, નિવેદન અને રજૂઆતની બાબત એ પૂરી કરી નાખવી છે. પછી રવિવાર પછીનો ટાસ્ક એ આપણને તમને ચોક્કસપણે આપીશું. જો આમાંથી કોઈ માંગણી સ્વીકારવામાં નથી આવતી તો આગળ શું કરવું અને કઈ રીતે ચાલવું એના માટેની તમને રવિવારે તમને એમાં સ્ટ્રેટેજી મળી જશે. ગાંધીનગર આવવું કે પછી અમદાવાદ આવવું કે પછી તમારા રાજકોટવાળા વિસ્તારમાં આવવું કે બનાસકાંઠામાં આવવું, કઈ જગ્યાએ શું કાર્યક્રમ આપવા, એ કાર્યક્રમ તમને ચોક્કસપણે એ કાર્યક્રમો મળી જશે. બધાએ સાથે રહીને ચાલવાનું છે. યાદ રાખજો, એકતામાં જ સૌથી મોટી તાકાત છે. બાકી એકેય જગ્યાએ કોઈ તાકાત નથી. જે લોકો રજૂઆત કરવા માટે જાય મામલતદાર કચેરીમાં, કલેક્ટર કચેરીમાં, ત્યારે મીડિયાને સાથે લઈને જાય એ અમે વિનંતી કરીએ છીએ, જેથી કરીને તમારો જે મુદ્દો છે એ સ્થાનિક ન્યૂઝપેપરની સાથે જે મેઇનસ્ટ્રીમ મીડિયા કહી શકાય, જે ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ડિજિટલ મીડિયા, એ તમામ જગ્યાએ તમારો મુદ્દો એ આવે અને લોકોને ખ્યાલ આવે કે ખરેખર તમારી સાથે અન્યાય શું થયો છે. કારણ કે એક બોગસ સિસ્ટમ છે, એ બોગસ સિસ્ટમનો ભોગ આજે પ્રમાણિક અને ઈમાનદાર અને હકદાર જે ઉમેદવારો છે એનો બન્યા છે, તો એ સામાન્ય લોકોને ખબર પડવી જોઈએ. એટલે આપણે, મેં તમને કીધું એમ કે ભણેલ ગણેલ શિક્ષિત છીએ, કોઈ જગ્યાએ હલ્લા ગોકીરો કે કાંઈ આપણે નથી કરવું. આપણે પહેલા વહેલા સરકારને આપણે ચાન્સ આપીએ જ છીએ કે સરકાર અમારી વાત એ શાંતિથી સાંભળી લે, શાંતિથી સમજી લે અને અમને ન્યાય આપે. આપણે બીજી કોઈ ગુહાર નથી કરતા, આપણે ન્યાયની ગુહાર કરીએ છીએ. કારણ કે જે પ્રયોગ કરવામાં આવ્યો હતો એ પ્રયોગ સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થયો છે. આપણે બધા તો જાણકાર છીએ કે 100 પ્રશ્નપત્ર છે, એક પ્રશ્નનો 2 માર્ક છે, 200 માર્કની પરીક્ષા છે. અમુક શિફ્ટવાળા એવા છે કે જેને 15 15 ક્વેશ્ચન એ રદ કરવાનો વારો આવ્યો છે. છે ને આવા લોકો?
તમે પણ એના સાક્ષી છો, તમે પણ આના પીડિત છો. ઘણા બધા અમે ઉમેદવારો પાસે અમે જાણ્યું કે સાહેબ, આમાં ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યા તો એ ગ્રેસિંગ માર્કને કારણે નુકસાની થઈ છે. તો આપણે એ ગ્રેસિંગ માર્કમાં જે નુકસાની થઈ છે તો એમાં પણ સરકારને કહેવાનું, ભાઈ, ભૂલ તમારી હતી, અમારી નહોતી. યાદ રાખજો, હકનો રોટલો તમારો છે અને તમારા હકનો રોટલો કોઈ છીનવી જતો હોય, બરાબર, તો તમે તો વનરક્ષક બનવા માંગો છો, બરાબર? તો એમાં આપણે આગળ આવી અને લડવું પડશે. અમારે તમારા હક માટે, ન્યાય માટે, અધિકાર માટે લડવું પડશે. હું તમારી સાથે ખભોથી ખભો મિલાવીને ઊભો રહેવા તૈયાર છું. જ્યાં કહેશો અહીંયા હું ઊભો જ છું અને ઊભો જ રહીશ. ભવિષ્યમાં પણ તમે મને કહેશો કે તમે મારી સાથે ચાલો, હું આવીશ, પણ પહેલાં તમે હોવા જોઈએ. અમે તો એવો પ્રયત્ન કરીએ છીએ. આવતીકાલથી અમે આવેદન નિવેદન રજૂઆત આખા ગુજરાતમાં જેટલી પણ તાલુકા, જેટલી પણ જગ્યાએ મામલતદાર કચેરીઓ છે, જેટલી પણ જગ્યાએ કલેક્ટર કચેરીઓ છે, બધી જ જગ્યાએ અમે આવેદન નિવેદન રજૂઆત કરીશું. અમે 3 દિવસ કીધા છે, તો 3 દિવસની અંદર અમારા રચનાત્મક કાર્યક્રમો આવેદન નિવેદન રજૂઆતના પૂરા કરી દઈશું. પછી જો કહી શકાય કે સોમવારે કશું કોઈ નથી માનતું તો અમે તો છીએ જ. સિંહની ડણક પહેલા પણ કરતા હતા, હાવજ ગરજે, હાવજ ગરજે, હાવજ ગરજે જ છે અને ગરજશે જ. ડણક દેતા અમને પહેલેથી આવડે છે અને ડણક દઈશું, બરોબર, ડંકીની ચોટ ઉપર દઈશું. જે કહેવાય ને કે ભાઈ રાણો રાણા રીતે, તો હા, રહેતા આવડે છે ભાઈ, અને રહીશું જ. જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થીઓને ખભોથી ખભો મિલાવીને ચાલીશું. જે લોકો જે ભાષામાં સમજે છે ને એની ભાષામાં જ પણ જવાબ આપીશું, પણ આપીશું ચોક્કસ. ભલે અમારું જે થવું હોય થાય, અને જેલમાં નાખી દો, ફલાણું ઢીકણું, એટલે જોઈ લીધી જ ભાઈ. કદાચ કાલ સવારે કદાચ ત્રીજી જોવાનું થશે, શું ફરક પડે છે? પણ લડીશું, ડંકાની ચોટ ઉપર લડીશું, બરોબર? જય હિન્દ, જય ભારત. તમને 2 દિવસના ટાસ્ક આપી દીધા છે, એ ટાસ્કમાં જરા પણ ઊંડા ન ઉતરતા. અડધી કલાકનો સમય, 24 કલાકમાંથી અડધી કલાક કાઢી અને એમાં પ્રયત્ન કરજો. ન્યાય અવશ્ય તમને અપાવીશું. જય હિન્દ, જય ભારત.